Friends, welcome to Meaning in Gujarati channel. Amorphous. Amorphous શબ્દનો અર્થ ચોક્કસ આકાર વિનાનું, પાસા પડ્યા વિનાનું, અવ્યવસ્થિત, વિલક્ષણ, અનિયમિત, આકારહીન કે અરૂપ થાય છે. Amorphous શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The C T scan revealed an amorphous mass of cells. અર્થાત સીટી સ્કેનથી કોષોનો આકારહીન પિંડ ધ્યાને આવ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. These solids are said to be amorphous. અર્થાત આ ઘન પદાર્થો આકારહીન હોવાનું કહેવાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I can't understand his amorphous ideas. અર્થાત હું તેના વિલક્ષણ વિચારોને સમજી શકતો નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.